4 દિવસ માટે હવામાન વિભાગે જે વરસાદની આગાહી કરી છે તે જોતા કમોસમી વરસાદ નહીં પણ ખરેખર ચોમાસા કરતાં પણ ભારે વરસાદ પડી રહ્યો તેવું લાગી રહ્યું છે. આપને બતાવવા માંગીશ કે આ અંબાજીના માર્ગો છે. અંબાજીના માર્ગો જે આપ જોઈ રહ્યા છો તે રીતે ભારે વરસાદ થયો હોય તે રીતનો અંબાજીના માર્ગો, હાઈવે માર્ગો છે, પાણીમાં ગરકાવ થયા છે. સામે એસટી બસ છે, લશ્કરી બસો છે, એ પણ પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. અને જે કેટલીક ધર્મશાળાઓ છે એ ધર્મશાળાઓમાં પણ પાણીમાં ગરકાવ ઘૂસી ગયા છે અને લોકો છે, રાહદારીઓ પણ ક્યાંક ને ક્યાંક હેરાનગતિ પામી રહ્યા છે. અને આજે બપોર બાદ જે વરસાદની શરૂઆત થવા પામી છે તે વરસાદ જોતા લાગી રહ્યું છે ચોમાસું નહીં પણ ચોમાસાના ભયંકર વરસાદનું રૂપ ધારણ કર્યું હોય તેવું અંબાજી ખાતે જોવા મળી રહ્યું છે. અંબાજીનો આ મુખ્ય હાઈવે માર્ગ છે. આપને બતાવવા માંગીશ કે અંબાજીના મુખ્ય હાઈવે માર્ગ છે તે જે પાણી છે, વાહનો, અનેક વાહનો જે છે એ પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે અને જે રીતે વાહનો ચાલી રહ્યા છે એ પણ ભારે મુશ્કેલીમાં રાહદારીઓ છે એ રાહદારીઓ પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને જો કેટલાક લોકો જે છે એ આપ જોઈ રહ્યા છો સામે કેબિન ઉપર ચડીને જે બેઠા છે એ પોતાની વરસાદની સુરક્ષા માટે ઉપર ચડીને બેઠા છે. અને આજે જે ગઈકાલથી જે વરસાદ શરૂ થયો છે તે અંબાજીમાં આજે બીજા દિવસે વરસ્યો છે. ચોક્કસપણે આ ગરમીથી ક્યાંક રાહત આપી શકે છે પણ ખેડૂતોના જીવ ચોક્કસપણે તાળવે ચોટ્યા છે. બાજરાનો પાક હોય કે મકાઈનો ઉનાળો પાક હોય તે નાશ થવાની પણ ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે.
યાત્રાધામ અંબાજીમાં પણ વીજળીના જોરદાર કડાકા ભડાકા સાથે ફરી વરસાદે પધરામણી કરી. ચોમાસા પહેલા જાણે કે મેઘરાજા મન મૂકીને વરસવા ઉતાવળા બન્યા. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પડી રહેલો આ વરસાદ ખેડૂતોને રડાવી પણ રહ્યો છે, કારણ કે આ વિસ્તારમાં હાલ બાજરી, અડદ, મગ, તલ સહિતના પાકોનું વાવેતર થયેલું છે, જેમાં નુકસાનીની આશંકા છે.
યાત્રાધામ અંબાજીમાં જે રીતે આપ જોઈ રહ્યા છો સતત બીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે અને ગઈકાલે જે રીતે બપોર બાદ વરસાદ શરૂઆત થઈ હતી તે જ રીતે આજે બપોર બાદ વરસાદની ફરી શરૂઆત થઈ છે અને સવારથી રીતે ગરમીનો ભારે ઉકળાટ હતો. આપણે બતાવવા માંગીશ કે જે રીતે હાલ તબક્કે બજારમાં જે વરસાદ જોઈ રહ્યો છે આ વરસાદના કારણે પણ સન્નાટો થવા જોવા મળે છે. વાતાવરણમાં સવારથી જે ગરમીનું વાતાવરણ હતું આ ગરમીના કારણે હાલ તબક્કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે વરસાદના કારણે ઠંડક ચોક્કસ પ્રસરી છે. પણ ખેડૂતોમાં છે કે ક્યાંક ને ક્યાંક બાજરીનો પાક જે છેલ્લો છે, ઉનાળો પાક છે, તેને લઈને ખેડૂતો ભારે ચિંતિત મળે છે અને હાલ તબક્કે કહેવાય છે કે જે રીતે સવારનો જે ગરમીનો ઉકળાટ હતો તેમાં કેટલીક આંશિક રાહત જોવા મળી રહી છે.
દક્ષિણ ગુજરાતમાં જાણે કે ચોમાસું બેસી ગયું હોય એમ સતત ત્રીજા દિવસે વરસાદ ખાબક્યો. ડાંગના આહવામાં જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો. સોમવારથી લઈને બુધવાર સુધીમાં દરરોજ બપોર બાદ આહવામાં મેઘરાજાએ પધરામણી કરી. પવનના સુસવાટા સાથે બુધવારે પણ થોડા સમય માટે મેઘરાજાએ તાંડવ મચાવ્યું. અસહ્ય ગરમી વચ્ચે પ્રવાસીઓ ખુશખુશાલ થયા, જો કે ખેડૂતોને ઉનાળુ પાકમાં નુકસાનીની આશંકા છે.